ભચાઉના રંજનબેન રૂપસી નિસરના ચિત્રોનું એક્ઝિબિશન યોજાયું. ભચાઉના રંજનબેન રૂપસી નિસર એટલે ગણીતના પ્રોફેસર, સમાજ સેવામાં અગ્રેસર. મુંબઈની જહાંગીર આર્ટ ગેલેરીમાં જેમના ચિત્રોનું એક્ઝિબિશન યોજાયું એવા ચિત્રકાર અને વાગડ વિકાસ સંઘ સાથે જોડાઈને વતનની સેવા કરવાના અરમાનો સેવતા, મુંબઈના અનેક એવોર્ડ અને શિલ્ડથી શોભાયમાન બનેલા આ જાજરમાન મહિલા Kutch Care TV News સાથે માંડે છે ગોઠડી.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ અને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો હું જ્યારે જ્યારે મુંબઈ આવું ત્યારે ઘણા બધા એવા દાનવીરો, બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, સમાજ સેવામાં જેમનું ખૂબ મોટું યોગદાન હોય એવા ઘણા બધા વ્યક્તિઓનો મેં ઇન્ટરવ્યૂ કર્યા છે. પણ આજે જે હું ઇન્ટરવ્યૂ કરવા જઈ રહ્યો છું એ એક મહિલા છે અને ખાસ તો જાબાજ મહિલા છે, પ્રોફેસર છે, એનજીઓથી જોડાયેલા છે અને ખાસ તો મેં અત્યારે એમના જે રૂમમાં જોયું છે એમના શિલ્ડ છે, ટ્રોફીઓ છે, એટલે ક્યાંક ને ક્યાંક સમાજ સેવા સાથે પણ બેન જોડાયેલા છે. વધુ વાત ન કરતાં આપણે સીધા રંજનબેનને જ મળશું.
પ્રણામ, મારું નામ છે રંજન રૂપસી નિસર, ભચાઉ, અને હું રહું છું હમણાં ફોર્ટ. સમાજ સેવા એટલે હજી તો મારી ખાલી શરૂઆત થઈ છે, પાપા પગલી છે, એવું કંઈ પોર્ટફોલિયો હજી બન્યું નથી, પણ કદાચ આ જેમ કુદરતના આશીર્વાદ કહેવાય કે આ પહેલો પગથિયો છે, કદાચ અહીંયાથી જ પોર્ટફોલિયો બનશે. અને બાકી તો હું એક એનજીઓ સાથે જોડાયેલી છું, ત્યાં બચ્ચાઓને હું મેથ્સ શીખવું છું અને ડ્રોઈંગ શીખવું છું. મારું માનવું છે કે જેનું મેથ્સ સારું હોય ને એ ઓટોમેટિક જીવનના ગણિત એના સારા થઈ જ જાય. અને પેઇન્ટિંગ એટલે શીખવું છું કે જે કલામાં વળેલું હોય એ લોકોની પ્રતિભા પોતાની મેળે જ ખીલી જાય.
એટલે
હા, ખાસ તો દર્શક મિત્રો, બેને બહુ સારી વાત કરી. જીવનના ગણિતને ગણિતથી જ્યારે જીવનનો દાખલો તમારે માંડવો હોય ને, એ પણ એક ગણિત જ છે. જ્યારે જ્યારે તમે ગણિત વિશે, બહુ અઘરો વિષય છે, એમાં બેન પારંગત છે. ખાસ તો કોલેજમાં ગણિત શીખડાવતો હોય એટલે આ બધા વિદ્યાર્થીઓ પાપા પગલી કરી અને એક ઉંમરના એવા પડાવ ઉપર આવ્યા હોય કે જ્યાંથી એને ગણિત શીખવું ખૂબ સમજી લો કે પૂર્ણ થતું હશે એ ગણિતને, પછી મંડાતું હશે સીધું જીવનનું ગણિત. એટલે જે કોલેજમાં બેન જે ગણિત શીખડાવે છે એ એમના જીવનનું છેલ્લું ગણિત છે અને જિંદગીનું પહેલું ગણિત. પણ બેન, તમે વાત કરી ચિત્રકળાની, તો મને તો હું તો બહુ આ કળામાં અમારા જોશી સાહેબ, યોગેશભાઈ જોશી, હું જ્યારે રાપર હાઈસ્કૂલમાં ભણતો ત્યારે એમણે ખૂબ પ્રયાસ કર્યા, પણ મારો એ ટપ્પો ન પડ્યો. શીખવાના શોખ ઘણા થયા પણ એ મને ટપ્પો ન પડ્યો. એટલે મને ચિત્રકળામાં પ્રત્યે મને ખૂબ માન છે. ચિત્રકળામાં તમારે કઈ રીતે આવવાનું થયું? ગણિત અને કલા આ બેનો સહયોગ કઈ રીતે કર્યો?
પહેલાં હું સ્કૂલમાં તો ગણિતમાં પહેલેથી જ પારંગત હતી, તો મારા ટીચર્સ મને હંમેશા સાયન્ટિસ્ટ બનવાનું કહેતા હતા. પણ સમહાવ આપણા પેરેન્ટ્સ ત્યારે સમજ્યા નહીં કે સાયન્ટિસ્ટ શું હોય, એટલે હું કોમર્સની સ્ટુડન્ટ બની, પણ પેઇન્ટિંગ પણ મારું બહુ સારું હતું. એટલે પછી મેં માટુંગામાં અહીંયા એક રાજારામ કરીને બહુ મોટા પેઇન્ટર છે, હું એમના પાસે અહીંયાથી માટુંગા તલક રોજ શીખવા જતી હતી. અને જહાંગીર આર્ટમાં 7 વર્ષ લાગે પેઇન્ટિંગના એક્ઝિબિશન લાગતા, પણ સરને મારું પેઇન્ટિંગ એટલું ગમી ગયેલું કે સર મારા પેઇન્ટિંગ્સ એમના એક્ઝિબિશનમાં લગાવવા લાગેલા. તો એવી રીતે મને પેઇન્ટિંગમાં સારું હાથ બેસી ગયું. અને મારું માનવું છે કે પેઇન્ટિંગ બધા કરી શકે, ખાલી પ્રેક્ટિસની જરૂરત હોય અને સાચી કળા આવડી જાય, તમને સાચી ટેકનિક આવડી જાય અને પ્રેક્ટિસ હોય તો anyone can be a good painter. That's what I believe.
આ જહાંગીર આર્ટ ગેલેરી એટલે મુંબઈમાં બહુ મોટું નામ સાહેબ. એમાં તમારું એના એક્ઝિબિશનમાં તમારા ચિત્રો જ્યારે જતા હોય ને ત્યારે તમે કાંઈક હો તો જ જાતું હોય. એટલે બેન ક્યાંક ને ક્યાંક કલાકાર છે, ગણિતમાં પણ ખૂબ હોશિયાર છે. એના સિવાયની વાત કરીએ તો એમના જીવન સાથે સેવા પણ વણાયેલી છે. એટલે બેન, તમે જે અત્યારે એનજીઓમાં છો એની કામગીરી શું?
એકચ્યુઅલી મારું એવું કોઈ પ્રોપર એમ્બિશન નહોતું કે હું એનજીઓમાં જાઉં, પણ મારું એક મિશન જરૂર હતું કે મને કંઈક કરવું છે એવું જે ટેલેન્ટેડ છોકરાઓ છે કે જે છે જેને કોઈ પ્રોપર પ્લેટફોર્મ નથી મળતું, એના માટે કંઈક કામ કરવું હતું. પછી કોરોના આવ્યું, તો કોરોનામાં બધા ઘરે જ એમને એમ બેસ્યા હતા, તો અમે આજુબાજુના લોકોને ભેગા કરીને શીખવતા હતા, તો મને બહુ મજા આવવા લાગી ગઈ એમાં. તો એના પહેલાં હું કોલેજમાં જ્યારે IT ભણાવતી હતી ત્યારે મને એટલી મજા નહોતી આવતી, કેમ કે એ બહુ પ્રોફેશનલ લેવલ પર હતું, તો એમાં ખુશી નહોતી. પણ જ્યારે અમે લોકો કોરોના કાળમાં ઘરમાં બેસીને બધાને શીખવતા હતા તો એમાં બહુ ખુશી મળતી હતી. તો એવી રીતના મારું એનજીઓની સફર સ્ટાર્ટ થઈ કે મારે આવી રીતના જ ફ્રીમાં લોકોની સેવા કરીને આનંદ લેવાની મજા આવી.
દર્શક મિત્રો, ખાસ તો હું ને રંજનબેન 6 તારીખે યોગી સભાગૃહમાં જ્યારે મુરજીભાઈ મણોદરાનું સન્માન હતું, એ વખતે બેન જે એક વાગડ વિકાસ સંઘની ટીમ સાથે જોડાયેલા છે, એટલે સ્વાભાવિક છે કે એમની જે કામગીરી હતી, બેન જે સેવા ત્યાં આપતા ત્યારે મેં જોયું કે લક્ષ્મીચંદ ચલ્લા જ્યારે પણ એ કામમાં એમના ચહેરાના ભાવ જોવે એટલે બેનને ખ્યાલ આવી જાય કે અત્યારે સાહેબ શું કહેવા માગે છે. એટલે ક્યાંક ને ક્યાંક સમાજ સેવાના જે ગુણ છે એ એક ટીમ લીડર પાસેથી કેમ જાણવા, અને ખાસ તો પ્રોફેસર છે એટલે આપણે એમને શીખડાવી તો શું હકી પડે, એટલું ચોક્કસપણે કહું કે બેન તમારી સેવા એમાં પણ ખૂબ અનન્ય હતી.
હા, એકચ્યુઅલી એ પણ એક બહુ મોટો સહયોગ હતો કે આ પ્રોગ્રામ અચાનક નક્કી થયું અને પછી લક્ષ્મીચંદ કાકા સાથે મારા સારા એવા આત્મીયતાના સંબંધ છે.
જી
એ મને દીકરીની જેમ માને છે, હું પણ એમને વડીલની જેમ જોઉં છું.
જી,
તો વાત વાતમાં વાત થઈ કે આવી રીતે આપણે કંઈક મોટું સમાજને હાઇલાઇટ કરવું છે અને ગવર્મેન્ટ તરફથી આપણે જૈન સમાજ માટે કે આપણા વાગડ સમાજ માટે કંઈ પણ કામ થઈ શકે તો સારું જ છે.
વાહ વાહ, ચોક્કસ
અને મને પણ આ યોગ્ય લાગ્યું કે આપણા સમાજને જો માઇનોરિટી છે, જૈન હંમેશા દેવાવાળા છે પણ આપણે માંગવાવાળા નથી, પણ ગવર્મેન્ટથી લાભ મળતા હોય તો આપણા ઘણા બધા છોકરા છોકરી ફ્યુચરમાં ગવર્મેન્ટમાં જઈ શકે.
ચોક્કસ, જી, ચોક્કસ ચોક્કસ ચોક્કસ,
તો એના માટે મને આ આઈડિયા સારી લાગી અને પછી મેં કીધું કે આપણે જો રાહુલ નાર્વેકરને પણ બોલાવી આવશું તો આ પ્રોગ્રામને ચાર ચાંદ લાગશે. તો લક્ષ્મીચંદ કાકાએ પણ હા પાડી અને પછી અમે લોકો રાહુલભાઈને ઇન્વિટેશન આપ્યું, એમણે પણ સહર્ષ સ્વીકાર્યું અને પછી જે પ્રોગ્રામ થયું એ તો ઐતિહાસિક થઈ ગયું.
જી
લક્ષ્મીચંદ કાકાની સૂઝ બૂઝ, એમના આટલા વર્ષના એક્સપિરિયન્સ, લોકોના સાથેના એમના સંબંધ, બધું જ ખૂબ નિખરીને આવ્યું અને એમની પૂરી ટીમ જે કામ કર્યું અને જે 6/1ના ઐતિહાસિક એક ઇવેન્ટ બની ગયો અને આખા વાગડ સમાજમાં એનો ડંકો વાગી ગયો.
જી, સંમેલન, જી,
અને આ ચીજ, આ પ્રોગ્રામ આપણને એટલી બધી હેલ્પફુલ થઈ જશે. જોજો ભવિષ્યમાં મને પૂરી ખાતરી છે કે મુરજી કાકા, એકનાથ શિંદે સાહેબ, રાહુલ સાહેબ આપણને સમાજ માટે સારામાં સારી જગ્યા અલોટ કરી આપશે અને આપણને માઇનોરિટી કોટામાંથી પણ સારામાં સારું ફંડ લઈને આપણા સમાજ માટે સારી સ્કૂલ, સારી કોલેજ, સારું પ્લેગ્રાઉન્ડ કે કંઈ પણ એવું સારું આપશે.
ચોક્કસ, જી. ખાસ તો બેન, આ લક્ષ્મીચંદભાઈએ જે પંચનિષ્ઠાની વાત કરી કે અમારો વાગડ વિકાસ સંઘ પંચનિષ્ઠા લઈને આવે છે, તમારું વતન પણ વાગડ જ છે, કારણ કે વાગડના બે કેપિટલ ટાઉન, એક રાપર અને એક ભચાઉ, અને તમે ભચાઉથી આવો છો, હું રાપરથી આવું છું, એટલે આપણે જોકે બધા વાગડ વિકાસ સંઘ સાથે જોડાયેલા છીએ, પણ તે છતાંય જે પંચનિષ્ઠાનું જે લક્ષ્મીચંદભાઈએ જાહેરાત કરી, શું કહેશો એ બાબતે?
ખૂબ સરસ, મને તો બહુ જ ગમ્યું. એમાં પણ સ્પેશિયલી જે ગ્રીન કચ્છની વાત થઈ કે આખા કચ્છમાં ગ્રીનરી એ લોકોને ઝાડ રોપવા છે, એ તો બહુ જ સારી વાત છે.
જી
કેમ કે હવે તો નર્મદાના નીર કચ્છમાં પણ આવી જ ગયા છે, એટલે હવે કચ્છ ના વગડો રહેશે ના રેગિસ્તાન રહેશે.
જી,
આપણે એને જેવું મોલ્ડ કરવું હશે એ એવું મોલ્ડ થઈ શકે છે.
ચોક્કસ,
સાહસી તો આપણે પહેલેથી છીએ જ, કેમ કે મુંબઈ આવીને જે રીતે આપણે કચ્છની પ્રજા, વાગડની પ્રજાએ ડંકો વગાડ્યો છે, તો હવે આપણે કચ્છને પણ ડેવલપ કરવામાં આપણી સ્કિલ્સ, આપણા પૈસા, આપણી ટેલેન્ટ 100% યુઝ કરી શકીએ છીએ.
100%,
તો એ એમણે જે 5 પોઈન્ટ વિચાર્યા છે એ પૂરા કરીને રહેશે.
જી.
ખાસ તો પંચનિષ્ઠાની વાત સાંભળી અને ધારાસભ્યશ્રીના પ્રતિનિધિ અને પુત્ર બે જે રાજાભાઈ એટલે કે કુલદીપસિંહે જે જવાબ પ્રત્યુત્તર આપ્યો એ ક્યાંક ને ક્યાંક વાગડ વિકાસ સંઘના જે વાગડ વિકાસ સંઘનો જે પંચનિષ્ઠાનો આયામ છે એને પ્રોત્સાહક હતો એવું તમને ન લાગ્યું બેન?
100%, 100%. અને રાજાભાઈ અને મતલબ કુલદીપસિંહ અને વિરેન્દ્રસિંહ જાડેજાએ હંમેશા કચ્છનું સારું જ વિચાર્યું છે. એ હંમેશા સહયોગ કરે જ છે. હું એમને પર્સનલી નથી મળી, પણ મેં એમના બહુ ગુડવિલ સાંભળ્યું છે, એમના બહુ વખાણ સાંભળ્યા છે કે એમના પાસે કોઈ બી વ્યવસ્થિત અગર પ્રોજેક્ટ લઈને જાય છે કે કોઈ વ્યવસ્થિત કામ લઈને જાય છે, એમનો 1000% સહયોગ હોય જ છે.
100%.
તો આમ આ લોકોની બી, વાગડ વિકાસ સંઘની બી જે પ્લાનિંગ છે, ફ્યુચરના જે પ્લાન છે, એમાં એ લોકોનું 1000% સહયોગ હશે જ એવું મારું માનવું છે.
જી બેન, તમે ખાસ તો હું ફરી પાછો ચિત્રકળામાંથી આવી, મેં તમને વાત હતી ચિત્રની ક્ષેત્રે કાંઈક કરી બતાડવું છે, પણ એમની પાસે કોઈ પ્લેટફોર્મ નથી. જેમ કે તમારે અહીંયા સમજી લો કે મુંબઈમાં ઘણા બધા એક્ઝિબિશન યોજાતા હોય, કચ્છમાં એવું કાંઈ છે નહીં. એમાંય અમારા અરુણભાઈ ગાવંડે છે જે રેતી ચિત્રકાર છે, ક્યારેક ક્યારેક એ હલાવે એવા 2, 4, 5 માણસોને શીખવે. પણ ખરેખર બેન, વાગડના કલાકારોને જો ચિત્રકળા વિશે આગળ જવું હોય તો શું કરવું જોઈએ?
બહુ સારો સવાલ છે તમારો, ખરેખર ખૂબ અદ્ભુત સવાલ છે. એક સુપર્બ ઇન્ટરનેશનલ લેવલની આર્ટ ગેલેરી જો ત્યાં ખોલવામાં આવી, જેવી રીતે અહીંયા જહાંગીર આર્ટ ગેલેરી છે જે વર્ષો પહેલાં બનેલી છે, પણ એની રેપ્યુટેશન આજ ઇન્ટરનેશનલ લેવલ પર છે.
જી જી છે છે
અને આઈ એમ શ્યોર કચ્છની કળા તો એમ પણ આખા વિશ્વમાં પહેલેથી પ્રખ્યાત છે, પણ ખાલી એને પ્રોપર પ્લેટફોર્મ નથી મળતું કે એ ઇન્ટરનેશનલ લેવલ પર જાય.
ચોક્કસ ચોક્કસ.
પણ આઈ એમ શ્યોર બે ત્રણ છે એવા કચ્છી આર્ટિસ્ટ પણ જે ભરતકામમાં કે એવી રીતના પ્રખ્યાત છે. તો એક એવી art gallery, Jahangir art gallery જેવી જ ત્યાં કચ્છમાં પણ ઊભી કરવામાં આવે, જાડેજા આર્ટ ગેલેરી કા ઓસવાળ આર્ટ ગેલેરી.
હા હા, એ બની શકે.
તો અને આ હમણાં આપણા પાસે જે પણ લીડર્સ છે એના માટે આ બધું બહુ ઇઝી છે, આ આરામથી થઈ શકે એવા કામ છે. અને એમાં પણ જો લક્ષ્મીચંદભાઈ જેવા કોઈ દૂરદ્રષ્ટિ, જેનું વિઝન બહુ જબરજસ્ત છે, એવા લોકો જો આમાં ઇન્ટરેસ્ટ લે તો શ્યોર શોટ કચ્છમાં પણ આવી.
હા હા, જબરજસ્ત. હા બેન, તમને રોકી હું આ બાબતે એકવાર જ્યારે ભચાઉ નગરપાલિકાના પ્રમુખ રાજાભાઈ હતા એ વખતે અમારે વાત થઈ હતી, ગેટ ઓફ કચ્છ, એક આખે આખો ભચાઉના દરવાજે એક મોટો ગેટ બનાવવાનો, એમાં આર્ટ ગેલેરી અને વાગડની જે જે કંઈ વાગડની પ્રોડક્ટ છે એ બધીનું એમાં વેચાણ કરવાનું, આવું એક આયોજન થયું હતું.
હા,
પણ તે પછી મને લાગે બોડી બદલી, હવે પછી બોડી આવે એની પછીની વાત છે. પણ આ વિચાર એવો ચોક્કસ ચાલુ છે, જો તમારા જેવા આ વિષયના તજજ્ઞોનું માર્ગદર્શન મળે તો ચોક્કસપણે રાજાભાઈ આ બાબતે આગળ વધશે. શું કહેવું?
શ્યોર શ્યોર, અગર મારા જેવું કંઈ પણ યોગદાન આપવાનું હશે, મારા જેવું કંઈ કામ હશે, હું શ્યોર ગાઈડ કરીશ એમને. અને મારું તો હજીને એક પોઈન્ટ છે કે તમે કચ્છમાં એક ઇન્ટરનેશનલ સ્ટેડિયમ પણ બનાવો. જે પ્રમાણે ક્રિકેટનું ક્રેઝ છે અહીંયા મુંબઈમાં, ઇન્ડિયામાં, ઓલ ઓવર ઇન્ડિયામાં જ છે, તો કચ્છમાં પણ એક એવું ઇન્ટરનેશનલ સ્ટેડિયમ બની જાય જ્યાં આઈપીએલ જેવી એક વખત મેચ યોજાઈ જાય તો કચ્છનું ટુરિઝમ પણ બહુ બૂસ્ટ થશે.
જી
અને પ્લસ રમતગમતમાં પણ છોકરા છોકરીઓનું ઇન્ટરેસ્ટ જાગશે તો એનાથી ઓટોમેટિક ફિઝિકલી પણ સ્ટ્રોંગ થઈ જશે અને ઇન્કમ પણ થશે. તો રાજાભાઈ જેવા યંગ આજકાલ આપણા પાસે લીડર્સ છે, તો એમને પણ આ કદાચ આઈડિયા તમારા માધ્યમથી જો એમને પહોંચે તો બહુ સારી વાત છે કે એમને આ બે ત્રણ ચીજો કચ્છ માટે કરવી જોઈએ.
જી, નેતૃત્વ છે. જી, ચોક્કસ. ખાસ તો બેન, તમે મુંબઈ અને વાગડ વચ્ચેનો જે એક આ કચ્છ વિકાસ સંઘ સેતુ બન્યો છે, હું માનું છું ત્યાં સુધી આપણી પાસે અત્યારે ઉપરવાળાની દયાથી નર્મદાના નીર છે, ખૂબ ખેતી ક્ષેત્રે આપણે વિકાસ કર્યો છે, ટુરિઝમ ક્ષેત્રે પણ આપણે ઘણા બધા આગળ છે, પણ શૈક્ષણિક ક્ષેત્રે ક્યાંક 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 જે કમી વર્તાય છે વાગડમાં, પંચનિષ્ઠામાં હું માનું ત્યાં સુધી લક્ષ્મણચંદભાઈએ પ્રશ્ન ભણી લીધો છે, તે છતાંય પણ શિક્ષણ માટે શું કરવું જોઈએ?
હા.
આપ જ્યારે એક પ્રોફેસર છો.
બહુ સારા, તમારા સવાલ એકથી એક છે. હું બહુ હાઈલી ઇમ્પ્રેસ છું. જેવી રીતે નાલંદા યુનિવર્સિટી એક વિશ્વવિખ્યાત યુનિવર્સિટી હતી આખા વિશ્વમાં, જેને કંઈક કારણસર જલાવી દેવામાં આવી આપણને પાછળ પાડવા. અને હમણાં નરેન્દ્ર મોદી સાહેબની, આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું કચ્છ બહુ લાડલો પ્રદેશ છે.
જી,
તો મારા હિસાબે અને આપણા કચ્છના પાસે હમણાં લક્ષ્મીની કૃપા છે અને સરસ્વતીની કૃપા છે.
ચોક્કસ.
આવા બહુ ઓછા સમાજ હશે જેમાં લક્ષ્મી અને સરસ્વતીની સાથે કૃપા હોય. તો આપણા કચ્છ પ્રદેશનું એ પુણ્ય છે, વાગડનું એ પુણ્ય છે કે આપણા પાસે હમણાં એ સહયોગ છે, તો આપણે એને યુઝ કરવું જોઈએ. અને નાલંદા જેવી કોઈ મોટી યુનિવર્સિટી ઇન્ટરનેશનલ લેવલ પર બને તો ફોરેનર્સને પણ આજકાલ ઇન્ડિયન સંસ્કૃતિમાં બહુ ઇન્ટરેસ્ટ પડે છે.
જી
અને આપણી શૈક્ષણિક પદ્ધતિ પહેલાં જેવી ના થઈ શકે તો થોડો બહુ સુધારો પણ કરીને જો નાલંદા જેવી આપણા પાસે બહુ બધા એવા પુસ્તકો છે જે ક્યાંય નથી, તો એવું એક નાલંદા યુનિવર્સિટી જેવી કોઈ યુનિવર્સિટીની સ્થાપના થઈ જાય તો સોનામાં સુગંધ ભળે.
જી. બેન, તમે જેમ વાત કરી એમ આપણો પ્રદેશ એટલે આખા ભારતની અંદર એક જ એવો પ્રદેશ છે કે જેની અંદર મેરુ, મેરામણ અને મરુભૂમિ, આ ત્રણેય ભૂમિ આપણામાં છે. રણ છે, દરિયો છે, ડુંગર છે.
કરેક્ટ.
આ આખા ભારતમાં કોઈ પાસે આ વસ્તુ નથી. એટલે ક્યાંક ને ક્યાંક આપણામાં જેમ લક્ષ્મીચંદભાઈએ કીધું તો ખડતલતા છે, ખુમારી છે અને ખમીરી છે.
હા.
પણ મેન મુદ્દો એ છે કે જે આપણા સમાજ સેવકો છે એમની દ્રષ્ટિ તમારા જેવા લક્ષ્મીચંદભાઈ જેવા, રાજાભાઈ જેવા આવા 5-15 આપણાની દ્રષ્ટિવાન.
હમ.
હમણાં આપણા માટે એક બીજું હું તમને કહું, બહુ સારામાં સારી વાત કરું તમને, તમે કદાચ નામ સાંભળ્યું હશે, વિદ્યુતભાઈ જોશી.
હા.
વિદ્યુતભાઈ જોશી અત્યારે રાપર રહે છે. 40થી પણ વધુ પ્રોજેક્ટો સરકારે જેમના મંજૂર કર્યા છે કે સરકાર જેમની સલાહ લેતી હોય એવા વિદ્યુતભાઈનો પણ અત્યારે આપણને લાભ મળી શકે.
સરસ.
એટલે હું આશા રાખું કે તમે લક્ષ્મીચંદભાઈ આવા બધા લોકો એમનો પણ લાભ લો. વિદ્યુતભાઈને તમે ઓળખો છો કે નહીં મને નથી ખબર, પણ 40 પ્રોજેક્ટમાં જેની સરકારે સલાહ લીધી હશે. શું
તો બહુ સારું કહેવાય જો 37 પ્રોજેક્ટ, 40 જેવા પ્રોજેક્ટ એમણે પાસ કર્યા હોય તો મતલબ એ પણ બહુ વિઝનરી પર્સન છે, એમને પણ દૂરંદેશી સારી છે. તો એવા કોઈ યુવાન નેતૃત્વ બે ચાર આગળ આવે તો આઈ એમ શ્યોર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને તો જોઈએ જ છે કે કચ્છ વિકસે, કેમ કે એમનું તો છે જ ને કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તો
બાબા આમટે અને મેઘા પાટેકર, જ્યારે આપણા બંધની વાત આવી ને અને પુનર્વસનની વાત આવી, એ સરકાર વચ્ચે અને આ લોકો વચ્ચે મધ્યસ્થી આપણા વિદ્યુતભાઈ હતા. એ વિદ્યુતભાઈ અત્યારે વાગડમાં.
અરે વાહ, સરસ. તો આ રાપરના પુણ્ય કહેવાય કે આટલા સરસ યુવાન નેતૃત્વ મળ્યું છે.
જી
તો આઈ એમ શ્યોર એમને પણ આપણે જો આવી રીતના સારા સારા બે ત્રણ પ્રોજેક્ટ આપીએ જે ફ્યુચરમાં 10 વર્ષે 15 વર્ષે કચ્છનો આખો નકશો બદલી દે, તો આ સારામાં સારી ચીજ છે અને અમને ખુશી થશે અમે આમાં જો અમે નિમિત્ત બનશું તો.
જી જી બેન, ખાસ તો બેન તમે આ ઉંમરે જે તમારામાં જે સેવાના ભાવ છે, ખાસ તો તમે અત્યારે ચિત્રકલા, ગણિત, આ બધું એક ક્યાંક ને ક્યાંક સરસ્વતીની કૃપા વગર આ પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ એતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવાન. એટલે આ ભગવાનની કૃપા છે કે તમારા માટે આ ઉંમરે તમને સમાજ માટે કંઈક કરી છૂટું, વિદ્યાર્થીઓ માટે કંઈક કરી છૂટું ને વતન માટે કંઈક કરી છૂટું, એની જે ભાવના તમારામાં ઉત્પન્ન થઈ છે. એટલે હું માનું છું ત્યાં સુધી આ બધા જે ગુણો અને આ જે તમારી પ્રેરણા કોણ બને?
મારા ફેમિલીમાં જ પહેલેથી બીજાનું સારું કરવાની ભાવનાવાળા જ લોકો છે. મારા દાદા પણ સાધુ સાધ્વીઓને કેટલા કિલોમીટર સામે ચાલીને પાણી પીવડાવવા જતા, એમને ખૂબ વૈયાવચ કરતા.
હા,
મારા બીજા દાદા છે જે મારા દાદાના ભાઈ છે, એમણે પણ એ એકલા મુંબઈ આવેલા અને એમના પાછળ આજ અમે 1000 જણા મુંબઈમાં છીએ.
ઓ
એ કોઈ પણ અમારા ફેમિલીનો છોકરાને કે અમારા સમાજના છોકરાને કામ ધંધો જોતો હતો તો એ મારા દાદા હેલ્પ કરતા હતા. એટલે આ બધું અમારા વારસાગત છે કે બીજાને કેવી રીતે સારી રીતે હેલ્પ કરવાની, બીજાને કેવી રીતે ધર્મ પ્રયાણ કરવાનું, કેવી રીતે દેશની સેવા કરવાની, સમાજની સેવા કરવાની, ધર્મની સેવા. પણ પહેલાં એ લોકોના પાસે પૈસો નહોતો, આટલી ટેકનોલોજી નહોતી, એટલે કદાચ એ લોકો દેશનું આટલું ન કરી શક્યા.
જી
આપણા પાસે છે અને ભગવાનની દયાથી થોડું બહુ ટેલેન્ટ છે, તો આપણને એમ થાય કે અને નરેન્દ્ર મોદી જેવા પ્રધાનમંત્રી આપણે હમણાં જોઈ રહ્યા છે, તો એમને જોઈને પણ મને બહુ બધું ઇન્સ્પિરેશન મળે છે કે જો એ આટલું બધું કરી શકતા હોય તો આપણે કેમ નહીં?
જી. બેન, છેલ્લો પ્રશ્ન, તમે અત્યાર સુધી જે મેં તમને જોયા, તમારી સ્કિલ જોઈ, જ્યાં તમે કામ કરતા હતા, તમારામાં જે ટેલેન્ટ છે એની વાત આપણે કરી, પણ વાત આ મારો પહેલો એવો ઇન્ટરવ્યૂ છે કે જે હું મહિલાનો ઇન્ટરવ્યૂ લઈ રહ્યો છું. હા, હશે અમારા જે વિદ્યુતભાઈ જોશીના દીકરી છે બેન સેજલબેન, પણ એ એનજીઓ સાથે જોડાયેલા છે ને રાપરમાં ઈશાર નામની સંસ્થા લાવે, કોઈ સરકારી કર્મચારીઓનો પણ એક સમાજ સેવક, એક પ્રોફેસર અને એક કલાકાર, આ ત્રણેયનો ઇન્ટરવ્યૂ હું ભેરો લઉં છું આજે એક જ મહિલામાં. એટલે બેન, ખાસ તો મહિલાઓને શું પ્રેરણા આપશો કે કંઈ આ ક્ષેત્રે, ખાસ તો સમાજ સેવાના ક્ષેત્રે ઘણી બધી મહિલાઓમાં ટેલેન્ટ છે પણ નથી બહાર આવી શકતી. શું કહેશો બેન?
પહેલાં તો હું એ લોકોને એમ કહીશ, 6 તારીખે પણ આપણે જોયું મહિલા બહુ ઓછી હાજર હતી, કેમ કે મહિલાઓ પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ લેતી નથી. તો હું એ લોકોને કહીશ કે પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ લેવાનું શરૂ કરો. રાજકારણ ગંદુ નથી, આપણે નજર જેવી છે એવું દેખાશે. તો લેડીઝ લોકોનામાં ઘણી બધી ટેલેન્ટ હોય. ઇનફેક્ટ હું તો માનું છું જેન્ટ્સ કરતાં વધારે લેડીઝમાં ટેલેન્ટ હોય જ, પણ એ લોકો એક કૂવાના દેડકા બનીને રહી જાય છે, ઘર પરિવાર. જો એ લોકો બહાર નીકળે, સમુદ્રના દેડકા બનીએ આપણે, અગર જો બહારની દુનિયા જોઈએ તો એ લોકો પણ બહુ સારી રીતે ડંકો વગાડી શકે એમ છે. આપણે જોઈએ છીએ હિન્દુ શેરની, પછી ઘણી બધી એવી લેડીઝો છે, આપણે જોયું છે પહેલાંના જમાનામાં પણ ઇન્દિરા ગાંધીનો ડંકો જ હતો. તો એવી રીતના અગર જો લેડીઝો બહાર આવે અને હરેક પોતપોતાની જેમાં પણ એબિલિટી છે, અગર એ જો એમાં આગળ વધે તો આઈ એમ શ્યોર એ લોકોનું પણ નામ થઈ જાય. અને મને બહુ લકી ફીલ થાય છે કે હું તમારી ફર્સ્ટ પર્સન છું જેને તમે ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો, તો આ મારા સદનસીબ છે.
જી, તો દર્શક મિત્રો, આ હતા રંજનબેન રૂપસીભાઈ નિસર. ખાસ તો બેનને મળી અને મને આનંદ થયો કે મહિલાઓમાં મેં સંગીતકાર જોયા છે, ગાયક કલાકાર જોયા છે, આ ઘણા બધા કર્મચારીઓ એવા જોયા છે, પણ જો ચિત્રકારની વાત કરું, મારા ખાસ બેન, મારા ખાસ વડીલ મિત્ર અને મને બહુ ચાહનારા બાબુભાઈ સોની, વિશ્વ ફેમસ નામ એમનું, બાબુભાઈ સોની. હમણાં આ 2-4 મહિના પહેલાં જ સ્વર્ગવાસ થયો એમનો. મેં જ્યારે એમનો એક ચિત્રકાર તરીકે ઇન્ટરવ્યૂ લીધો ને તે પછી ચિત્રકાર તરીકે તમારો ઇન્ટરવ્યૂ લઉં રહ્યો, મને ખૂબ આનંદ થયો, કારણ કે તમે એક તો મારા વતનના છો, મહિલા છો, અમારા બેન છો, એટલે ક્યાંક ને ક્યાંક તમને વારંવાર મળવાની ઈચ્છા થશે. સહયોગી સમીત પૂનમિયા સાથે Ghanshyam Barot, Kutch Care TV News, Shivaji Terminus, Mumbai.